આજની વાર્તામાં આગળ વધતા પહેલા જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી તો કરો ના, અને બેલ આઇકોનને પણ દબાવો, જેથી તમને આવનારી વિડીયોની સૂચનાઓ ટૂંક સમયમાં મળી રહે. ભાઈઓ બહેનો, આજની વાર્તા મને ઇન્સ્ટાગ્રામમાં મારા એક મિત્ર પરેશે મોકલી છે. તો ચાલો આગળ વધીએ આજની વાર્તા તરફ. આ દામોદરદાસજીની વાર્તા છે. તેઓ કહે છે કે આ તે બંનેની વાર્તા છે જ્યારે તેમના અર્ધાંગીની એટલે કે તેમની ધર્મપત્ની સુજાતાજી ગર્ભવતી હતી. ત્યારે તેઓને લગભગ એક મહિનો બાકી હતો. તેઓ તેમની માતાના ઘરે જતા હતા. પોતાનું કામ કરતા કરતા દામોદરદાસજી માટે સાંજ પડી ગઈ હતી, જેના કારણે તેમણે સાંજની છેલ્લી બસમાં જવું પડ્યું. પરંતુ જ્યારે તેઓ બસ ડેપો પર પહોંચ્યા ત્યારે તેમને ખબર પડી કે છેલ્લી બસ પણ રવાના થઈ ગઈ છે. મોડી રાત થઈ ગઈ હતી, તેથી જ તેઓ હવે ઘરે પણ પાછા જઈ શક્યા ન હતા. તેઓએ સવારની બસમાં જ જવાનું હતું અને તેઓને બસ સ્ટેશન પર જ રાત વિતાવવી પડશે. ત્યારે રાતના લગભગ અગિયાર વાગ્યા હતા ત્યારે અચાનક એક બસ આવી પહોંચી. દામોદરદાસજીએ જ્યાં જવું હતું તે જ દિશામાં બસ જઈ રહી હતી. દામોદરદાસજી તેમની પત્ની સાથે એ જ બસમાં બેઠા છે અને તેમને સીટ પણ મળે છે. બસ એકદમ ભરેલી હતી, જેના કારણે બસમાં ઘણો અવાજ હતો. મોડી રાત હોવાને કારણે દામોદરદાસજી અને તેમના પત્ની સુજાતાજીને ઊંઘ આવવા લાગી. જ્યારે તેઓ આંખ ખોલી ત્યારે તેમને લાગ્યું કે બસમાં અચાનક ચૂપકીદી છવાઈ ગઈ. તેમને આશ્ચર્ય થયું કે આ મૌન અચાનક કેવી રીતે થઈ ગયું અને બસમાં બેઠેલા બધા મુસાફરો અચાનક ક્યાંક ગાયબ થઈ ગયા. દામોદરદાસજી અચાનક બસમાં પોતાને એકલા જોઈને ડરી જાય છે. તે જાગી જાય છે અને તેની પત્ની પાસે જાય છે અને કહે છે, અરે જુઓ, અચાનક બધા મુસાફરો તેઓ ક્યાં ગાયબ થઈ ગયા? આ બધા બસમાં માત્ર આપણે બે જ બચ્યા છીએ. ત્યારે તેની પત્નીએ આજુબાજુ જોયું તો ખબર પડી કે તે બસમાં ફક્ત તે બે જ હતા. સુજાતાએ તેના પતિને કહ્યું, પણ બસ હજુ ચાલી રહી છે, તમે બસ ડ્રાઈવરને પૂછો કે બાકીના મુસાફરો ક્યાં ગયા છે. દામોદરજીએ કહ્યું કે તમે સાચા છો, હું બસ ડ્રાઈવરને જ પૂછીશ. પછી દામોદરજીએ બસ ડ્રાઈવરને પૂછ્યું, ડ્રાઈવર સાહેબ, બાકીની સવારી ક્યાં છે? બધા ક્યાં ગયા? પરંતુ ડ્રાઈવરે કોઈ જવાબ ના આપ્યો. દામોદરદાસજીએ ફરીથી ડ્રાઈવરને પૂછ્યું, પરંતુ ડ્રાઈવરે ફરીથી કોઈ જવાબ આપ્યો નહીં. જ્યારે તેઓને કોઈ જવાબ મળ્યો ન હતો તો ડ્રાઈવર કેમ કંઈ બોલતો નથી તે જાણવા તે ડ્રાઈવર પાસે પહોંચે છે. દામોદરદાસજી ડ્રાઈવરને બૂમ પાડીને કહે છે, તમે બહેરા થઈ ગયા છો, જવાબ કેમ નથી આપતા? દામોદરદાસજીએ આટલું કહેતા જ તેઓ અચાનક બસના ગેટ પાસે પડી ગયા.
પતિને નીચા પડતા જોઈને સુજાતાજી તેમની પાસે પહોંચે છે, તેમને ઉપાડે છે અને પૂછે છે કે તે નીચે કેવી રીતે પડ્યા. દામોદરજી નર્વસ અને ડરી ગયેલા ચહેરા સાથે ડ્રાઈવર તરફ ઇશારો કરે છે. જ્યારે સુજાતાજીએ ડ્રાઈવર તરફ જોયું તો તેમને ખબર પડી કે તે ડ્રાઈવર નથી પણ એક શેતાન છે, જે જોવામાં ખૂબ જ ડરામણો છે. તેમનો ભયંકર ચહેરો જોઈને સુજાતાજી એટલા ડરી ગયા કે તેમને પેટમાં દુખાવો થવા લાગ્યો અને તે પીડાથી હેરાન અને ડરવા લાગી. સુજાતાજી તેમના પતિની સંભાળ લઈ રહ્યા હતા જ્યારે તેમને ફરી બસમાં અવાજ સાંભળવા લાગ્યો. તેણે ઉપર જોયું તો બધા તમામ મુસાફરો પરત બસમાં દેખાતા હતા, પરંતુ તે તમામ મુસાફરોના ચહેરા બદલાઈ ગયા હતા. તેમનો ચહેરો ખૂબ જ ડરામણો લાગતો હતો. એ બધા મુસાફરોને જોઈને સુજાતાજીએ એ સમજવામાં વાર ન લાગી કે એ બધા ભૂત હતા. આ જ ક્ષણે બંનેને જોરદાર આંચકો લાગ્યો હતો, જેના કારણે બંને બસ નીચે રસ્તા પર પડી ગયા. દામોદરદાસજી તેની પત્ની સુજાતાજીની સંભાળ રાખતા હતા જ્યારે બસ અચાનક ગાયબ થઈ ગઈ. હવે તે નિર્જન રસ્તા પર બંને એકલા હતા અને સુજાતાજીનું પ્રસૂતિ પેઇન પણ વધવા લાગ્યું હતું અને તે દર્દથી રડતી હતી. દામોદરદાસજીને લાગ્યું કે તેમને એ ભૂતોમાંથી મુક્તિ મળી છે. હવે પછીની બીજી સમસ્યા તેમની પત્નીના પેટમાં દુખાવાની હતી, જે સતત ઉગ્ર બની રહી હતી. દામોદરદાસજીને તેને હવે શું કરવું તે સમજાતું નહોતું. દામોદરદાસજીએ તેમની પત્નીને ટેકો આપ્યો અને તેમને થોડે દૂર પ્રકાશ દેખાણો. તે પ્રકાશ તરફ ચાલ્યા, એ આશામાં કે તેમને ત્યાં ચોક્કસ મદદ મળશે. જ્યારે તે ત્યાં પહોંચ્યો ત્યારે તેણે જોયું કે તે એક નાનકડી હોસ્પિટલ છે અને તે હોસ્પિટલમાં દાખલ થયો. તેથી તેઓએ જોયું કે ત્યાં કોઈ હલચલ નથી, વળી બધી વસ્તુઓ આમ તેમ પડી છે. એવું લાગતું હતું કે જાણે હોસ્પિટલ બંધ હતી, પરંતુ લાઇટ હજુ ચાલુ હતી. તેથી દામોદરદાસજીએ પહેલા તેમની પત્નીને નજીકની બેન્ચ પર બેસાડ્યા. જ્યારે દામોદરદાસજીને બે ત્રણ વાર બૂમ પાડી પણ કોઈ જવાબ ન મળ્યો ત્યારે તેમને લાગ્યું કે આ હોસ્પિટલ ખરેખર બંધ છે. તેથી તે ત્યાંથી બહાર નીકળવા માટે પાછો વળે છે. દામોદરદાસજી પાછા વળ્યા. તેઓ ત્યાં પહોંચ્યા ત્યારે જોયું કે સામે એક કમ્પાઉન્ડર ઊભો હતો, જે થોડું વિચિત્ર લાગ્યું. પછી કમ્પાઉન્ડરે પૂછ્યું, શું વાત છે, તમે કેમ બૂમો પાડી રહ્યા છો? આના પર દામોદરદાસજીએ કહ્યું કે ભાઈ, મારી પત્નીની તબિયત ખૂબ જ ખરાબ છે, તાત્કાલિક સારવાર કરાવવી જરૂરી છે. પછી કમ્પાઉન્ડરે કહ્યું, તમને દેખાતું નથી? ડોક્ટર તમારી પત્નીને તપાસે છે. દામોદરદાસજીએ જ્યારે પાછળ જોયું તેણે જોયું કે ડોક્ટર ખરેખર તેની પત્નીની પાસે હતો અને તપાસ કરી રહ્યા હતા. ત્યારે દામોદરદાસજી પેલા ડોક્ટર પાસે આવ્યા અને પૂછ્યું, ડોક્ટર સાહેબ, ચિંતા કરવાની કોઈ જરૂર નથી.
આના પર ડોક્ટરે જવાબ આપ્યો કે આ બધું જ પ્રસૂતિનું દર્દ છે અને હવે તેમને ડિલિવરી કરાવવી પડશે, નહીં તો તેઓ બચી શકશે નહીં. આ સાંભળીને દામોદરજીએ તેને ડિલિવરી માટે હા પાડી. પછી ડોક્ટરે કમ્પાઉન્ડરને સ્ટ્રેચર લાવવા અને દર્દીને અંદર લઈ જવા કહ્યું. જ્યારે ડોક્ટર સુજાતાજીને ડિલિવરી માટે અંદર લઈ ગયા, દામોદરદાસજી ત્યાં બેન્ચ પર બેસી ગયા અને દિવસની ભૂતકાળની વાતો વિશે વિચારવા લાગ્યા. ત્યારે બીજો કમ્પાઉન્ડર દોડતો આવ્યો અને સુજાતાજીને જે સ્વરૂપમાં લઈ જવામાં આવ્યા હતા તે જ રૂપમાં અંદર પ્રવેશ્યો. પરંતુ નવાઈની વાત એ હતી કે જ્યારે કમ્પાઉન્ડર દોડતો આવી રહ્યો હતો ત્યારે તેણે ઉપરથી એક ટેબલને ટક્કર મારી હતી, જેનાથી પાણી નીચે પડ્યું હતું. પરંતુ જ્યારે તે નીચે પડ્યું ત્યારે જ કાચનો પડવાનો અવાજ આવ્યો, ન તો પેલા કમ્પાઉન્ડરના દોડવાનો અવાજ આવ્યો. આ જોઈને દામોદરદાસજી ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. પછી તેમણે જોયું કે જ્યારથી તેઓ અહીં આવ્યા છે માત્ર તેમના દોડવાનો જ અવાજ સંભળાતો હતો. કમ્પાઉન્ડર સ્ટ્રેચર લાવ્યો ત્યારે પણ કોઈ અવાજ ન આવ્યો. અત્યાર સુધીમાં દામોદરદાસજી સમજી ગયા હતા કે કંઈક ખોટું થઈ રહ્યું છે. અને પછી જ્યારે તેઓ તે રૂમમાં ગયા ત્યારે તેમને ચીસો સંભળાઈ. તેણે જોયું કે તેની પત્ની બેભાન હતી અને તે બધા લોકો જેઓ કમ્પાઉન્ડર કમ્પાઉન્ડર ડોક્ટરના વેશમાં હતા તેઓ એક વર્તુળમાં ઊભા હતા. તેમને જોઈને એવું લાગી રહ્યું હતું કે જાણે બધા જ કંઈક ખાઈ રહ્યા છે. પછી દામોદરદાસજીએ પૂછ્યું કે શું થયું, તે કેમ છે? પછી દામોદરદાસજીનો અવાજ સાંભળીને તેમાંથી એકે ગરદન પાછળ ફેરવી, જોયું કે તેના ચહેરા પર લોહી હતું. દામોદરદાસજીએ તેમના હાથ તરફ જોયું ત્યારે તેના હાથમાં બાળકનો એક પગ હતો. પછી બધા દામોદરદાસજી તરફ આગળ વધવા લાગ્યા. દામોદરદાસજી ત્યાં બધાને પોતાની તરફ જતા જોઈને બેહોશ થઈ ગયા. થોડી વાર તેઓ એમ જ બેભાન પડ્યા રહ્યા. જ્યારે તેમણે આંખ ખોલી તો જોયું કે તેમની પત્ની તેમની બાજુમાં જમીન પર પડી હતી. તેણે આજુબાજુ જોયું તો તેણે જોયું કે તે એક જર્જરિત મકાનમાં પડેલો છે, જેને જોઈને તે ખૂબ જ ડરી ગયો અને તે ઝડપથી તેની પત્ની સાથે ત્યાંથી ચાલ્યો ગયો. તો મિત્રો, તમને આજની વાર્તા ગમી હશે? જો હા તો લાઈક, શેર એન્ડ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હું તમારો મિત્ર દિનેશ છું. જલ્દી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય એન્ડ ટેક કેર. તમે આગળ આવી વાર્તાઓ જો સાંભળવા માંગતા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દેજો અને કોમેન્ટ કરી દેજો કે આવી વાર્તાઓ તમને ગમે છે કે નહીં. જો તમને ગમતી હોય તો હું રોજ લાવતો રહીશ.